ઓફિસેથી આવીને વિક્રમ ટાઈ ઢીલી કરતો જેવો સોફા પર બેઠો, તેનો મોબાઈલ વાગ્યો. સ્ક્રીન પર એ નામ હતું જેને તે પોતાની યાદોમાંથી પણ મિટાવી દેવા માંગતો હતો, માધવી. એક એવો ચહેરો જેને ન જોવાની કસમ ખાઈને તે આ શહેરમાં આવ્યો હતો. એક ક્ષણ માટે તેનો શ્વાસ અટકી ગયો. વિક્રમે ગુસ્સામાં લાલ બટન દબાવી દીધું. એક ઊંડો શ્વાસ લઈને તેણે પોતાની જાતને શાંત કરવાનો પ્રયાસ કર્યો જ હતો કે ફરીવાર ફોનની રિંગ વાગી, એ જ નામ. આ વખતે તેની ધીરજ ખૂટી ગઈ. તેણે ફોન ઉપાડ્યો અને ગુસ્સામાં બોલ્યો, શું છે? શું કામે ફોન કરે છે મને? સામેથી માધવીનો અવાજ આવ્યો, વિક્રમ, મારે તમને મળવું છે. વિક્રમના મોઢેથી એક કડવી હસી નીકળી ગઈ. મળવું છે? તને યાદ પણ છે આપણે કોણ છીએ? આપણા છૂટાછેડા થઈ ગયા છે, માધવી. હવે કોઈ સંબંધ બાકી નથી આપણી વચ્ચે. મને બધું જ યાદ છે, પણ તમે એક વખત અહીં આવી જાઓ મારા ઘરે, માધવી બોલી. હું શું કામે આવું? વિક્રમ ગુસ્સામાં બોલ્યો. તારા આપેલા ઘા ભરવામાં મને મહિના લાગી ગયા અને હવે તું ફરીથી. હું તમને બધું જ દેખાડવા માગું છું, વિક્રમ, માધવીએ તેની વાત વચ્ચેથી કાપતા કહ્યું. દેખાડવા માંગે છે? વિક્રમ ચોંકી ગયો. પછી સખત અવાજમાં કહ્યું, જો માધવી, જે કંઈ પણ કહેવું છે ફોન પર જ કહી દે. હું ક્યાંય નથી આવવાનો. ના વિક્રમ, આ કંઈક એવી વાત છે જે હું ફોન પર ના કહી શકું. તમારે પોતાની આંખોથી જોવું પડશે. વિક્રમનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. આખરે એવું શું છે? તે વિચારમાં પડી ગયો, પરંતુ માધવીએ જવાબ દેવાને બદલે ફોન કાપી નાખ્યો. રાત આખી વિક્રમ પડખા ફેરવતો રહ્યો. સવારે ઉઠતા જ વિક્રમે નક્કી કરી લીધું, જે પણ હોય, એક વખત જઈને જોઈ જ લઉં તે શું દેખાડવા માંગે છે. તેણે ઓફિસમાંથી છુટ્ટી લીધી અને અમદાવાદ માટે ફ્લાઇટ બુક કરી નાખી. પ્લેનની બારીમાંથી બહાર જોતા તેનું દિમાગ વારંવાર તેને એ 4 વર્ષમાં પાછળ ખેંચી રહ્યું હતું, જ્યારે તે અને માધવી બંને એક હતા. એ નાની નાની વાતો, એ એકબીજાની ચિંતા, એ બધું જ કેટલું સારું હતું, કેટલું સાચું. તો પછી ભૂલ ક્યાં થઈ? ભૂલની શરૂઆત. હકીકતમાં બધું જ બદલ્યું માધવીની મમ્મીની બીમારી પછી. માધવીને કોઈ ભાઈ ન હતો, પિતાનું અવસાન પણ થઈ ગયું હતું. તે પોતાની મમ્મીની દેખભાળ માટે થોડા દિવસો મમ્મી પાસે રહેવા જતી રહી. શરૂઆતમાં તો વિક્રમે કોઈ વાંધો દર્શાવ્યો નહીં, પરંતુ ધીરે ધીરે તેને આ વાતથી ચીડ થવા લાગી. તેનો ગુસ્સો ફોન પર નીકળવા લાગ્યો. મમ્મીની હાલત ઠીક નથી, વિક્રમ. થોડુંક સમજવાનો પ્રયાસ કરો. માધવીના અવાજમાં એક લાચારી હતી, પરંતુ વિક્રમ તેની સ્થિતિને સમજવાનો ક્યારે પણ પ્રયાસ કરતો નહોતો. વિક્રમની જીદના કારણે તે પાછી આવી ગઈ, પણ મમ્મીની હાલત હજી પણ એવી જ હતી. તે દરમિયાન તેણે જીગર પાસે મદદ લેવાનું વિચાર્યું.
જીગર, માધવીનો માનેલો ભાઈ, જે તેના જ મહોલ્લામાં રહેતો હતો. મમ્મીની દવાઓથી લઈને ડોક્ટર સુધી જીગર દરેક કામમાં તેની મદદ કરતો હતો. માધવી ઘણી વખત તેને ફોન કરતી અને અહીંથી જ વિક્રમના મનમાં શંકા પેદા થવા લાગી. વિક્રમનો પુરુષવાદી અહંકાર તેને એ માનવા નહોતો દઈ રહ્યો કે તેની પત્નીને બીજા કોઈ પુરુષની મદદની જરૂરત પડી શકે છે. આગલા દિવસે ફરી જીગર સાથે વાત થઈ તો ખબર પડી કે મમ્મીની હાલત ફરીવાર બગડવા લાગી છે. માધવી પાછી પોતાની મમ્મી પાસે આવી ગઈ. વિક્રમની શંકા હવે વધારે ઊંડી થતી ગઈ. એક રાત્રે લગભગ 11 વાગ્યે વિક્રમે માધવીને ફોન કર્યો. ફોન વ્યસ્ત હતો. 15 મિનિટ સુધી સતત પ્રયાસ કર્યા પછી જ્યારે ફોન લાગ્યો તો વિક્રમનો ગુસ્સો ફાટી નીકળ્યો. કોની સાથે આટલી લાંબી વાતો કરી રહી હતી અડધી રાત્રે? માધવીએ સમજાવ્યું કે તે જીગરભાઈને મમ્મીની સવારની દવાઓ લખાવી રહી હતી અને જીગરના વખાણ કર્યા. આટલું સાંભળીને વિક્રમની અંદર જાણે આગ લાગી ગઈ. દવાઓ લખાવી રહી હતી? રાતના 11 વાગ્યે દવાઓ યાદ આવી રહી છે કે દવાના બહાને કંઈક બીજું જ ચાલી રહ્યું છે? માધવીની આંખમાં આંસુ આવી ગયા. તમે શું કહી રહ્યા છો, વિક્રમ? મારા પર શંકા કરી રહ્યા છો? શંકા નહીં, વિશ્વાસ છે મને. વિક્રમે રાડ પાડી અને ફોન કાપી નાખ્યો. એ રાત્રે માધવી સૂઈ ન શકી. અહંકારનો વિનાશ. આગલા દિવસે વિક્રમ જાણ કર્યા વગર માધવીના પિયર પહોંચી ગયો. તે એને રંગે હાથ પકડવા માંગતો હતો. જ્યારે તે ત્યાં પહોંચ્યો તો દરવાજો ખુલ્લો જ હતો. તેણે અંદર પગ મૂક્યો તો સામે સોફા પર માધવી અને તેની બાજુના સોફા પર જીગર બેઠા હતા. વિક્રમને જોઈને જીગર સન્માનમાં ઊભો થઈ ગયો. નમસ્તે જીજાજી. પરંતુ વિક્રમની નજરોમાં આગ હતી. તો આ છે તારી મમ્મીની બીમારીનું નાટક અને આ છે તારી સેવા? મારી પીઠ પાછળ આ બધું ચાલી રહ્યું છે, માધવી. માધવીનો ચહેરો ફીકો પડી ગયો. વિક્રમ, જીભ સંભાળીને બોલો. આ શું બકવાસ કરી રહ્યા છો? બકવાસ? હું આંધળો નથી, માધવી. જે માણસ માટે તે મને અને મારા ઘરને ભૂલાવી નાખ્યા, આજે એની સાથે અહીં મજા કરી રહી છો? આ શબ્દ માધવીના આત્મસન્માનને છિન્ન કરવા માટે ઘણા હતા. તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા, પરંતુ તેના અવાજમાં હવે નફરત હતી. છી, વિક્રમ, તમારા વિચાર કેટલા હલકા છે. જે માણસે એક ભાઈની જેમ આ મુશ્કેલ સમયમાં મારો સાથ આપ્યો, તમે એનું નામ મારી સાથે જોડી રહ્યા છો. લાનત છે આવી વિચારસરણી પર. બસ, બહુ થઈ ગયું ભાઈ બહેનનું આ નાટક. આ સંબંધ આજે અત્યારે જ ખતમ થાય છે. વિક્રમે નિર્ણય સંભળાવી દીધો. માધવી પથ્થરની જેમ જડવત ઊભી રહી. ઠીક છે. અંદરના રૂમથી માધવીની મમ્મીનો કમજોર અવાજ આવ્યો. માધવીએ વિક્રમની આંખોમાં આંખો નાખીને કહ્યું, હવે કંઈ પણ સમજાવવાની જરૂરત નથી, જીગરભાઈ. જેને હકીકત જોવી જ નથી તેને કોઈ કંઈ નથી દેખાડી શકતું. વિક્રમ કંઈ પણ કહ્યા વગર દરવાજો પછાડીને ત્યાંથી નીકળી ગયો.
છૂટાછેડા અને પશ્ચાતાપ તરફ. એ રાત્રે ઘરે પાછા આવીને વિક્રમે પોતાની મમ્મી સુધાબેનને બધું જ જણાવી દીધું, પરંતુ પોતાની કહાનીમાં તેણે માધવીને એક દગાબાજ અને પોતાને એક બિચારો પતિ બનાવીને રજૂ કર્યો. પરંતુ સુધાબેને કહ્યું, બેટા, ગુસ્સામાં લીધેલો નિર્ણય હંમેશા ખોટો હોય છે. માધવી એવી છોકરી નથી. વિક્રમ પોતાના અહંકારમાં અડગ રહ્યો. બીજા દિવસે સુધાબેને માધવીને ફોન કરીને ઘર બચાવવા કહ્યું, પણ માધવી બોલી, મમ્મી, જે સંબંધમાં માન સન્માન જ ન બચ્યું હોય તેને જોડીને શું મળશે? તેમણે મારા ચારિત્ર્ય પર સવાલ ઉપાડ્યો છે. હવે કંઈ પણ ઠીક નહીં થઈ શકે. બંને પરિવારોએ સંબંધ બચાવવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ વિક્રમ પોતાના અહંકારમાં અને માધવી પોતાના સ્વાભિમાનની લડાઈમાં અડગ રહી. ન્યાયાલયમાં તેઓ છેલ્લી વખત મળ્યા અને હંમેશા માટે તેમના રસ્તા અલગ થઈ ગયા. ત્યાર પછી વિક્રમ હંમેશા માટે બોમ્બે જતો રહ્યો. હકીકતનો ચહેરો. અમદાવાદ એરપોર્ટ પર ઉતરતા જ વિક્રમ પહેલાથી બુક કરાવેલી પોતાની કાર તરફ આગળ વધ્યો. તેણે મનમાં ને મનમાં હસ્યો, આજે માધવી જોશે કે તેણે શું ખોયું છે. તેના વગર વિક્રમ કેટલો મોટો માણસ બની ગયો છે. તેણે મોબાઈલમાં માધવી દ્વારા મોકલવામાં આવેલું નવું એડ્રેસ જોયું. ટેક્સી એક શાનદાર 3 માળના ઘર સામે ઊભી રહી. ઘરની બહાર માધવીસ કિચનનું એક સુંદર બોર્ડ લાગેલું હતું. વિક્રમ થોડીવાર માટે હેરાન રહી ગયો. તેણે ગેટ પર લાગેલી ઘંટડી વગાડી. દરવાજો એક છોકરીએ ખોલ્યો. છોકરી તેને અંદર લઈ આવી. ડ્રોઈંગ રૂમની આગળ એક મોટો હોલ હતો, જેને એક પ્રોફેશનલ કિચનમાં બદલી નાખવામાં આવ્યો હતો. ત્યાં 8-10 મહિલાઓ ઝડપથી કામ કરી રહી હતી અને હવામાં મસાલાઓની સુગંધ હતી. ત્યારે કોઈકનો અવાજ આવ્યો અને વિક્રમે જોયું, સામે માધવી ઊભી હતી. તેણે એક સુંદર બ્લુ કલરની સિલ્કની સાડી પહેરેલી હતી, જેની ઉપર એક સફેદ એપ્રન બાંધેલું હતું અને ચહેરા પર એક અનોખો તેજ હતો. તે પહેલા કરતાં ક્યાંય વધારે સુંદર લાગી રહી હતી. તેણે વિક્રમને જોયો અને એક હળવી, રહસ્યમય મુસ્કાન આપી. આવી ગયા તમે? વિક્રમે સોફા પર બેસતા બોલ્યો, હા, આમ તો મારા માટે બોમ્બેથી અમદાવાદ આવવું કોઈ મુશ્કેલ વાત નથી. બિઝનેસ ક્લાસમાં મુસાફરી કરું છું. માધવીએ ફક્ત એટલું જ કહ્યું, સારું છે. વિક્રમનો અહંકાર ઘવાયો. આ બધું શું છે? ક્યારથી? મતલબ આ બિઝનેસ? તમારાથી અલગ થયા પછીથી. પહેલાં ફક્ત 8-10 લોકો માટે ટિફિન બનાવતી હતી, હવે રોજના લગભગ 350 ટિફિન નીકળે છે. અમદાવાદની 3 કંપનીઓનો કોન્ટ્રાક્ટ છે મારી પાસે. વિક્રમને હવે જલન થવા લાગી. તો એટલા માટે બોલાવ્યો છે? પોતાની સફળતા દેખાડવા માટે? માધવીએ માથું હલાવ્યું. ના, વિક્રમ, જે દેખાડવાનું હતું એ હજી બાકી છે. તે ઉપરના રૂમમાં છે. આ સાંભળીને વિક્રમના હૃદયના ધબકારા તેજ થઈ ગયા. માધવી ઊભી થઈ ગઈ. ચાલો, તમને દેખાડું. વિક્રમનું અભિમાન હવે ડરમાં બદલાવા લાગ્યું હતું. હું અહીં જ ઠીક છું. જે વાત કરવી છે અહીં જ કરી લઈએ.
માધવીએ તેની આંખોમાં આંખો નાખી. વિક્રમ, જ્યારે આટલી દૂર આવી જ ગયા છો, તો થોડા ડગલા વધારે. જે આજે હું તમને દેખાડીશ ને, તે જોયા પછી કદાચ તમને તમારી મિલકત, રૂપિયા, સંપત્તિ, રૂવાબ બધું જ અર્થહીન લાગશે. તે ન ઈચ્છવા છતાં પણ તેની પાછળ પાછળ ચાલી નીકળ્યો સીડીઓ તરફ. ઉપરના માળનો નજારો નીચે કરતાં બિલકુલ અલગ હતો. અહીં એક નીરવ શાંતિ હતી. માધવી એક બંધ દરવાજાની સામે આવીને અટકી ગઈ અને વિક્રમ પર એક નજર નાખી. વિક્રમ, પોતાના અભિમાનને, પોતાના ગુસ્સાને થોડીવાર માટે બહાર જ છોડી દેજો. પછી પૂછ્યું, પોતાની મમ્મી સાથે છેલ્લી વખત ક્યારે વાત કરી હતી તમે? વિક્રમ પાસે કોઈ જવાબ નહોતો. માધવીએ દરવાજાને ધક્કો માર્યો. દરવાજો ખુલ્યો અને અંદરનું દ્રશ્ય જોઈને વિક્રમની આંખો સામે અંધારું છવાઈ ગયું. એક પલંગ પર એક વૃદ્ધ મહિલા સૂતેલા હતા. તે બીજું કોઈ નહીં, તે તેની પોતાની મમ્મી સુધાબેન હતા. પરંતુ આ તો બસ એક હાડપિંજર હતું. વિક્રમ પલંગ પાસે પહોંચ્યો. મમ્મી, તમે અહીં કઈ રીતે? તમારી આ હાલત? તમે તો ભાઈ પાસે હતા ને? સુધાબેન કંઈ કહી ન શક્યા. બસ તેમની આંખમાંથી આંસુઓની ધારા વહી નીકળી. માધવી આગળ વધી, સુધાબેનના આંસુ લૂછ્યા અને વિક્રમ તરફ જોયું. જવાબ જોઈએ તમને? તો પૂછો મમ્મીને. અને સાંભળો તેમના દીકરાની કહાની, જે પોતાની માને એક જવાબદારી સમજીને મોટાભાઈના દરવાજા પર છોડી આવ્યો હતો અને પછી ક્યારે પણ પાછું વળીને એ પણ ન પૂછ્યું કે તે જીવે પણ છે કે મરી ગઈ. વિક્રમ ત્યાં જ પલંગ પાસે ઘૂંટણીએ બેસી જમીન પર બેસી ગયો અને રડવા લાગ્યો. સુધાબેને કહેવાનું શરૂ કર્યું, જ્યારે તું જતો રહ્યો તો મને લાગ્યું હતું, ચલો એક નહીં તો બીજો દીકરો તો છે. તારો ભાઈ શરૂઆતમાં ખૂબ જ ધ્યાન રાખતો હતો, પરંતુ ધીરે ધીરે હું તારી ભાભીની આંખોમાં ખટકવા લાગી. તેમણે જણાવ્યું કે એક દિવસ ભાભીએ સાફ સાફ કહી દીધું કે એ હવે તેમની જવાબદારી નહીં ઉપાડી શકે અને ભાઈએ પણ પોતાની પત્નીને એક શબ્દ પણ કહ્યો નહીં. આગલી સવારે તારો ભાઈ મને મંદિરે દર્શન કરાવવાના બહાને એક વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો બેટા. સુધાબેન રડી પડ્યા. પછી કહ્યું કે તેઓ ત્યાંથી ભાગી નીકળ્યા અને રસ્તા પર ભટકતા રહ્યા, જ્યાં સુધી માધવીએ તેમને મંદિરે ન જોયા. માધવીએ વાત આગળ વધારી, હું એ દિવસે મંદિરે ગઈ હતી. મમ્મીની આવી હાલત જોઈને હું તેમને ઓળખી જ ન શકી. જ્યારે ચહેરો ઓળખાયો તો મારા હોશ ઉડી ગયા. હું તેમને ઘરે લઈ આવી, પણ ત્યાં સુધીમાં તેમની હાલત ઘણી બગડી ગઈ હતી. પાછલા 2 મહિનાથી તેઓ અહીં જ છે, મારી સાથે. વિક્રમનું દિમાગ શૂન્ય થઈ ગયું. તેણે માધવી તરફ જોયું. તે મને પહેલાં કેમ ન કહ્યું, માધવી? માધવી બોલી, યાદ કરો, તમને ફોન કર્યો હતો. દરેક વખતે તમારો ફોન કાં તો વ્યસ્ત હતો અથવા તમે ઉપાડ્યો નહીં, અથવા તો ઉપાડીને હું બિઝી છું એમ કહીને મૂકી દીધો. તમે ક્યારેય જાણવાનો પ્રયાસ કર્યો જ નહીં. સુધાબેને કમજોર અવાજમાં કહ્યું, અને જો પોતાની જે પત્ની પર તે શંકા કરી, જેને તે ઘરેથી કાઢી નાખી, આજે તેના કારણે જ હું જીવતી છું. એ દિવસ રાત મારી સેવા કરે છે બેટા.
માધવી બોલી, મેં કોઈ ઉપકાર નથી કર્યો મમ્મી. મારા માટે તમે મારી મા સમાન જ છો. જ્યારે મેં પોતાની મમ્મીને મુસીબત અને દુઃખના સમયે એકલી ના મૂકી, તો તમને કઈ રીતે છોડી દેતી? ત્યારે દરવાજા પર જીગર આવ્યો, જે દવાઓ લઈને આવ્યો હતો. કલ્પેશે વિક્રમને જોયો, પણ નજરઅંદાજ કરીને સુધાબેન સાથે વાત કરી. તેના ગયા પછી વિક્રમે મમ્મીને બોમ્બે પોતાની સાથે લઈ જવાનું કહ્યું. મમ્મી, હવે મારી સાથે ચાલો. હું તમને પોતાની સાથે પાછા લઈ જઈશ બોમ્બે. હું તમારી દિવસ રાત સેવા કરીશ. આ સાંભળીને સુધાબેને કહ્યું, બેટા, જે ખુશી માટે તું મને બોમ્બે લઈ જવા માંગે છે, એ ખુશી તો મને અહીં મારી આ દીકરી પાસે મળી રહી છે. તું તો પોતાના કામમાં વ્યસ્ત રહીશ અને હું ત્યાં તારા મોટા એવા ઘરમાં એક ખૂણામાં પડી રહીશ. મારો આખરી સમય હવે મારી આ દીકરી પાસે જ વીતશે. પછી માધવી આવી અને વિક્રમને કહ્યું, ફરજ? આ ફરજ તમને ત્યારે યાદ ન આવી જ્યારે તમે તેમને પોતાના મોટા ભાઈના ભરોસે મૂકી દીધા હતા? ફરજ ફક્ત એક શબ્દ નથી હોતો, વિક્રમ. તેને નિભાવવી પડે છે. તેણે સમજાવ્યું કે તે વિક્રમને નીચા દેખાડવા માટે નહીં, પણ હકીકત દેખાડવા માટે બોલાવ્યો હતો. પશ્ચાતાપ અને પુનર્મિલન. વિક્રમ હોટલના આલિશાન રૂમમાં પહોંચ્યો. રૂમની ખામોશી તેને કાપવા દોડી રહી હતી. તેણે પોતાની ભૂલોને, પોતાના અહંકારને, પોતાના હલકા વિચારને, દરેક વસ્તુને પોતાની આંખોની સામે તોલી જોઈ. અને સવારે જ્યારે સૂરજની પહેલી કિરણ રૂમમાં દાખલ થઈ, તો વિક્રમ એક નિર્ણય લઈ ચૂક્યો હતો. સવારે વિક્રમ હોટેલથી સીધો માધવીના ઘરે પહોંચ્યો. તે હિંમત કરીને અંદર આવ્યો. માધવી ઊભી હતી. હું મમ્મીને મળવા આવ્યો છું, વિક્રમ બોલ્યો. માધવીએ કહ્યું, મમ્મી તો સૂતા છે. કંઈ વાંધો નહીં, હું રાહ જોઈ લઈશ, વિક્રમે કહ્યું અને ત્યાં રસોડાના ખૂણામાં રાખેલી એક ખુરશી પર ચૂપચાપ બેસી ગયો. કલાકો વીતી ગયા. વિક્રમ ત્યાં જ બેઠો રહ્યો અને માધવીને કામ કરતા જોઈ રહ્યો હતો. બપોરે જ્યારે સુધાબેનની નીંદર ખુલી, તો વિક્રમ તેમની પાસે ગયો અને તેમના પગ દબાવવા લાગ્યો. તે દિવસે વિક્રમ સાંજ સુધી પોતાની મમ્મીની સેવા કરતો રહ્યો. આ જ ઘટનાક્રમ આગલા 2 દિવસ સુધી ચાલતો રહ્યો. એક દિવસ જ્યારે વિક્રમ મમ્મીના રૂમમાં હતો, તો માધવી તેના માટે ચા લઈને આવી. વિક્રમે ચાનો કપ લઈ લીધો અને ધીરેથી કહ્યું, thank you. માધવીએ પૂછ્યું, બોમ્બે પાછું નથી જવાનું તમારે? વિક્રમે માથું નમાવી લીધું. મેં મારી ઓફિસમાં એક મહિનાની છુટ્ટી લઈ લીધી છે. જ્યાં સુધી મમ્મી ઠીક નહીં થઈ જાય, હું અહીં જ રહીશ. મને મારી ભૂલ સુધારવાની એક તક આપી દે. વિક્રમે આજે ફક્ત પોતાની મમ્મીની સેવા જ નહોતી કરી, પરંતુ તે માધવીના ઘરના નાના મોટા કામોમાં પણ મદદ કરી રહ્યો હતો. એક બપોરે જ્યારે રસોડાની સિંક જામ થઈ ગઈ, તો વિક્રમ પોતે જ સાધન લઈને તેને ઠીક કરવામાં લાગી ગયો. 2 કલાકની મહેનત પછી જ્યારે સિંક ઠીક થઈ ગઈ, તો વિક્રમના કપડાં અને હાથ ગંદા થઈ ગયા હતા. માધવી તેને જોતી રહી ગઈ. આ બધું કરવાની જરૂરત નથી, વિક્રમ, તેણે ધીમા અવાજે કહ્યું. જરૂર છે, માધવી. મેં તને ઘણા દુઃખ આપ્યા છે. પશ્ચાતાપ તો કરી શકું ને?
આગલી સવારે જીગર ઘરે આવ્યો. વિક્રમે હિંમત ભેગી કરી અને જીગરને અવાજ દીધો, જીગર, શું હું તારી સાથે 2 મિનિટ વાત કરી શકું? જીગર ડ્રોઈંગ રૂમમાં આવ્યો. વિક્રમે તેની સામે ઊભો રહીને કહ્યું, હું જાણું છું કે માફી માંગવાથી મારા કરેલા અપરાધ ઓછા નહીં થઈ જાય, પરંતુ આજે હું તમારા બંનેની સામે પોતાના તે દરેક શબ્દ માટે માફી માંગુ છું, જે મેં તમારા સંબંધ પર કીચડ ઉછાળવા માટે કહ્યા હતા. જીગર, મેં પોતાની અસુરક્ષા અને પોતાના ઘમંડમાં આંધળા થઈને તારા પર કેટલા ખરાબ આરોપ લગાડ્યા. જો થઈ શકે તો પોતાના આ ગુનેગાર ભાઈને માફ કરી દેજે. પછી તે માધવી તરફ ફર્યો અને માધવી, હું સાચા મનથી તારી પાસે માફી માંગુ છું. ત્યારે માધવી બોલી, અમુક ભૂલો માફીને લાયક નથી હોતી, વિક્રમ. હું આજે પણ એ દિવસ નથી ભૂલી શકી જ્યારે તમે ભરેલી અદાલતમાં કહ્યું હતું કે હું એક ચરિત્રહીન સ્ત્રી છું. વિક્રમ એકદમથી રોઈ પડ્યો. હું જાણું છું, મેં તારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી છે. જીગરે આગળ વધીને વિક્રમના ખભા પર હાથ રાખ્યો. જીજાજી, જે વીતી ગયું તે વીતી ગયું. તમે પોતાની ભૂલ માની રહ્યા છો એ જ મોટી વાત છે. મારા મનમાં તમારા માટે કોઈ મેલ નથી. જીગરના ગયા પછી વિક્રમ ત્યાં જમીન પર ઘૂંટણીએ બેસી ગયો. તેણે માધવીની આગળ પોતાના હાથ જોડી દીધા. માધવી, હું જાણું છું કે હું તારે લાયક નથી. હું તો બસ આ સંબંધની, પોતાના પ્રેમની ભીખ માંગી રહ્યો છું. મને એક તક આપી દે માધવી. હું તારો પતિ નહીં, તારો જીવનસાથી બનીને રહેવા માંગુ છું. તારો બિઝનેસ, તારી ઓળખાણ, બધું એવું જ રહેશે. હું બસ તારી જિંદગીનો ભાગ બનવા માંગુ છું. માધવી જડવત બનીને તેને જોતી રહી. તેણે વિક્રમનો હાથ પકડીને તેને ઊભો કર્યો. વિક્રમ, જે ઘા તમે મને આપ્યા છે તે ખૂબ જ ઊંડા છે. તેને ભરાવવામાં સમય લાગશે. મને વિચારવા માટે થોડો સમય આપી દો. અડધી રાત્રે વિક્રમના ફોનની ઘંટડી વાગી. સ્ક્રીન પર માધવીનું નામ જોઈને તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. હેલો, તેણે ધ્રુજતા અવાજે કહ્યું. સામેથી માધવીનો શાંત પરંતુ દૃઢ અવાજ આવ્યો, વિક્રમ, મેં ઘણું વિચાર્યું અને મને લાગે છે દરેક સંબંધને એક બીજી તક મળવી જોઈએ અને દરેક માણસને પણ. વિક્રમની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. પરંતુ એક શરત છે, માધવીએ કહ્યું. દરેક શરત મંજૂર છે, માધવી. આ સંબંધ હવે બરાબરીનો હશે, વિક્રમ. આપણે બંને એકબીજાના સહારા બનીશું, એકબીજાની તાકાત. તમે મારી ઉડાનને નહીં રોકો. મંજૂર છે, વિક્રમે રડતા રડતા કહ્યું, હંમેશા માટે મંજૂર છે, માધવી. હું આજે પોતાનું ટ્રાન્સફર અમદાવાદ કરાવવા માટે એપ્લાય કરી નાખું છું. આગલી સવારે સૂરજની પહેલી કિરણની સાથે કોઈએ દરવાજા પર ટકોરા કર્યા. માધવી બહાર આવી તો જોયું, દરવાજા પર વિક્રમ ઊભો હતો. અંદર આવતા જ એ માધવીની સામે ઘૂંટણભેર બેસી ગયો અને બસ એટલું જ કહી શક્યો, તારા વગર મારી જિંદગી અધૂરી છે. હું તને ફરી ક્યારેય ખોવા નથી માંગતો. ભરી આંખે માધવીએ તેને ઊભો કર્યો અને ગળે લગાવી લીધો.
બોધપાઠ અને અંતિમ સંદેશ. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે પતિ અને પત્ની બંને સમાન છે. પતિએ ક્યારે પણ પત્નીને પોતાની ગુલામ કે પોતાનાથી નીચી ન સમજવી જોઈએ. તો મિત્રો, અંતમાં માધવીએ જે નિર્ણય લીધો એ બરાબર હતો કે નહીં? પોતાનું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આજની વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.